ઊંઘ આવતી નહીં ને હવે બેઠા બેઠા એકલા કંટાળો આવે છે. મારો ભાઈબંધ આવ્યો હોત તો બે જણા બે હોત, પણ હવે સુઈ ના જાવ ને તો એ તો આપણા માટે તો બંકો તરત જ જાય. અડધી રાતને ફોન કરો તો અડધી રાત નહીં જાય. તો ફોન કરો દે મને, જાગતો થઈ શકે તો ચોક લઈ બેઠો હોય. કેટલે હતો એટલે આ રસ્તા પર બેઠો, બોખડા પડીને બેઠો હું, બોખડા બાજુમાં બેઠો હું. કેટલે હી આય બેઠા ઘડી વાર ઊંઘ આવતી ને રાતે શું કરે કહો? આય રાતે બે હા બે બે હા આય તો આવી જાય. હા, પંખો મારો અડધી રાતનો આપણે તો કોમાઈ જાય, તરત થઈ જાય, એકે ફોન આવી જાય. હવે આવે છે ઘડી વાર બે હા વાતો વાતો કરે સારી.
શું કે ભાઈબંધ,
હા, કેમ છે? આવી ગયો મારો તો શાંતિ.
તો ફોન કર્યો રાતે?
અલ્યા કીધું બે હા, કીધું એકલો પડતો હતો કે તો બે હા.
અમારે એક ફોન આવી ગયો કોમ
હા, પણ આપણા માટે તો તું જાન છે તારે એકે ફોન આવી આવી ગયો એટલે
તારે લ્યા. પણ જો તને આવતા આવતા કોઈ બે મિનિટ હશે એટલે અડધી રાતે ફોન કર ને, ઓમ આપણે હાજર થઈ જાવ.
ના છી, પણ ભાઈ કેનો તો પછી
વાત હાસી ચર્ચા છે ભાઈ આપણી ભાઈબંધની હો તારે.
ચર્ચા તો પૂરી પૂરી હોય ને તારે મારફેટ પડી જાય એટલે પટી ગયો ભાઈબંધ ભાઈબંધ.
પણ વાત એમાં શું ખબર છે, આપણી દોસ્તી પર કેટલા તો બળે છે ખબર છે?
હમ અલ્યા કેટલાય બળે તાચી રહ્યા છે મારા. અરે ઓમ ઊંચું કરશે, ઓમ ઊંચું કરશે, હા અડધા રહી રહ્યા.
બળી બળી તો અડધા રહ્યા નહીં.
સાચી વાત છે.
પણ ગમે એમ થાય આપણે ભાઈબંધી તૂટતી નહીં ભાઈ.
આપણે તો થોડું તોડવાનું હોય ભાઈબંધી,
ગમે એવા કોશિશ કરે તો તોડવાનું નહીં તને.
તોડું જ ના કરીએ, ના તોડતો હશે હું.
ઓય આ તો આ ભવ ભવનો સાથ છે.
ઠીક, હા, ભાઈબંધનો સાથ છે, સાચી વાત છે.
ચમ કૃષ્ણ સુદામા જેવી તોડી આ તો.
એ બે ને
ચમ રાતનું કંટાળો આવે તને?
અરે કંટાળો તો કીધું એકલા કીધું કંટાળો કીધું ભાઈબંધને ફોન કરું છું, બાપ આવશે. એ કીધું જે સૂતો નહીં હોય, કીધું જાગતો હશે આવશે. ગલ્લે બેઠો જ ના તો ફોન કર્યો તો ચોક ફરવા ફરવા છે કે આજે
તો જાવું છે ખાલી એમ બેહવા જ આજે રાતના, એટલે હું નહીં કરું
તો હુઈ જા હારા
જાવું જ જાય.
જય ચોકા કાકા ગોમો ઓટો મારતા હું.
ગોમ તો હાલ તો સુનસાન ઊંઘી ગયું છે.
એ તો સુનસાન હોય છે, આપણા ગોમો શું હોય છે? સુનસાન હોય જ છે. આપણે જે આખો કરી રાખડે ભાઈબંધ, હા હા, ભાઈબંધ ભાઈબંધ ભેગા થાય, આપણી બે ચૂકવ્યા કરતા હોય બે જણા.
આપણે બે ચાર હજાર ફરતા હોય, બીજા તો ઊંઝા હોય ઘણાય. પણ બળી બળી તો જેટલાય વાતો વાપરું છું,
હવે મેં વાતો વાપરી હતી કે ફલાણું.
વાતો કરે પાછા વાતો કરે દુનિયા છૂટા કરવાની, પણ છોડવા છૂટવાનું થતું નહીં આપણે.
હા, સાચી વાત છે. છૂટો છૂટું તો નહીં થવાનું જ નહીં.
ઓવે
આ ભાઈબંધ આપણે આખી જિંદગી રાખવાની છે.
ઘણાએ ચાવ્યું પડશે આમથી આમ.
એ તો ભરવા તો ભર્યા કરે.
હારું, ના જૂનું ગમની કોઈ ખબર જ નહીં હાલ તો.
નવા જૂનું ગમની વાત હોય તો એ તો એ નહીં ખબર.
આ શું કર્યું લ્યા?
આ શું કરે બેઠા બેઠા?
તમે રાતના બેઠા હો લ્યા?
હા લ્યા, ઊંઘ નથી આવતી કે આ ટાઈમ પાસ કરતો ફોન જોતો હતો.
હા, બે બેસ બેસ.
પેશકી
અને તમે બે જણા ચો નીકળ્યા?
આપણે તેમ અમે બે તો ફરતા હતા, શું કરો?
અમારે બેટો તમારે બેને રાગ હારો હે મારો બેટો.
રાગ તો
રાત તો અમારે બે ભાઈ બે ભાઈ ભાઈ જેવો
અડધી રાતે મારા બેટા ભેળા ને ભેળા
અમારે અમે બે છૂટા પડતા જ નહીં.
એમ હારો કહેવાય રાગ ના. આ આમાં તો અમુક તો એવા માણસો ને ફોન કરો તો નહીં આવતા મારા બેટા.
અમારે તો તું અડધી રાતે અડધી રાતે હું ફોન કરું તારે હાજર થઈ જાય, એ ફોન કરે હું હાજર થઈ જાઉં.
હમ પણ અમારે છે ને અહીં પેલા અમારા કાળુ ભા દોસ્તા નહીં, હું ફોન કરું તો અડધી રાતે મારા બેટા આવે તમારે કોઈ પાસ.
ઓય એવું
એવું છે.
હા
આવતો છે,
આવતો હશે એટલે
આવે, સાચી વાત છે.
ના ના આવતો હશે, અમારે જેવો હશે આવતો હશે.
પણ પરીક્ષા તો કરવી પડશે આજ. આપણી દોસ્તી પાકી કોઈની પાકી
પરીક્ષા કરવી પડશે.
દોસ્તી તો અમે અમે તો આમાં
જુઓ,
એટલે તમે અખતરા કરવાનું છોડો અને હમણાં આવશે ને તો તમે વિચાર કરશો કે આ તો કે મારા આપણે અમારે કરતી ભાઈ બનતી જીગરી લાગે છે.
મેં મારા ભાઈબંધને ફોન કર્યો ને રાતે કેટલા બાર વાગે ફોન કર્યો હોય, એકે ફોને તો મારા પાસે ટચ થઈ ગયો.
હા હા એમ
તો ભાઈબંધી કેવી કહેવાય? હારી ના કહેવાય?
પાછું પૂછે પૂછે ના કે શું કોમ છે, ખાલી ફોન આવે નહીં.
એવું પૂછ
ઓય
અને તમારે દોસ્ત ચેક કરો તો કરો, તમારા દોસ્તારને અમારી ભાઈબંધી તમારી ચડિયાતી નીકળે ને તો અમારી ભાઈબંધી તોડી નાખવી આજ.
હા
તોડી નાખવી છે,
એટલે ફોન કરવાની જરૂર નહીં, ખાલી મિસ કોલ મારે ને મિસ કોલ અને મારો નંબર પડે ને તો એટલે હા એ ભરાતો આવતો હોય કાંટા.
તમે દસ મિસ કોલ પેલો પાછો ફોન જ નહીં આવે.
ફોન જ નહીં આવે.
ટ્રાય મારો તાકો હમણાં ફોન કરતા પેલા હમણાં ઈ જાય તું હમણાં.
મારતું વારું ઉભા રહો, ઉભા રહો, હાલ ઉભા રહો, હાલ ઉભા રહો. અને કદાચ નહીં આવે તો પછી તમે ભાઈબંધી તોડી નાખવી પડશે.
હા હા એ વાત સાચી છે.
તો પછી શું થોડી રાખવા રે?
તો તો જિંદગીમાં ભાઈબંધી ના રાખું.
હા,
લગાવો ફોન અને આ ચેક થઈ જાય.
હા હા ચેક થઈ
ચેક થઈ જાય કે
હવે ભાઈબંધી કની હારી?
જાય હમણાં તો તમારી હાથે કે અમારી હાથે?
ભાઈબંધી કે નહીં હારી? હા હા,
હા નક્કી.
હા એ નક્કી થઈ જાય.
બાલ્ય વાત કરો એટલે અમે વાપરો
બાલ્ય કોઈ કરો નહીં ચાલશે,
ના, અમારે વાપરવું છે.
વાપરવું છે કે?
તમે તમે કપાડ બપાડ કોક લોસો
વાપરવું પડશે.
હા હા, પેલા તો ભાઈબંધ ઉપાડતો નહીં તો ફોન જો
મારો તો ઉપર ઉપર
શું કરો લે?
અમે તો આરામ માથે આરામ.
એટલે વળી આરામ કરવાનો ટાઈમ છે. આ વારો ચો હારો આવે છે, બે હો એમ વાહ બેહાડો.
હું તો કોઈ નહીં આવતો, ઊંઘ આવે છે.
એટલે શું કોઈ આવતો નહીં. આ ગામમાં માણસો ચેવા દોસ્તારો છે મારા આપડા, એક મિસ કોલ મારે ને તોય તરત ભેળા થઈને મારા આપડા એકબીજાને ભેળા થવા આવે છે ને તમે એટલે હા શું આવવા નીકળ્યા?
નહીં યાર, ઊંઘ આવે છે.
ઇજ્જત કાઢે.
એટલે આબરૂ કાઢે આબરૂ કાઢે. આ મારા પાંચ પાંચ માણસો બેઠા હોય ને તો આવું કે
દાડે આય દાડે
દાડ જ બસ કોમ હોય કે બેહવાનું હોય લે?
દાડે બે હા કરી વાય એટલે ચાલે.
એટલે મારા આપડે કોઈ દાડા નહીં વળે ને હવે આ મારે આબરૂ કઢાવશે. અરે બે જણા બેઠા છે ને ગોટાળો કરાવશે.
ફોન મેલજો, હવે પાકું થઈ ગયું તમારું.
ફોન મેલો હવે હેડો.
એ તો એ તો આવવાનું તો કે છે, પણ એના કોઈક મહેમાન આવે છે કે
ઊંઘ આવે છે.
એટલે અમારે અભળાય રહેલું છે,
એટલે પણ અવાજ બહાર છે તો અમે વપરાય, અમે બેરા છે.
ના ના, એ તો તમારે એમ સમજણું છે.
અમારે સમજાઈ રહ્યું લ્યા. અમે નતા કરતા કીધું અમારા જે ભાઈબંધી ના હોય,
વાત કરો, આમ તો મારી બધી વાત સાચી છે,
વાત હાસી જ હોય. જો અમારી તો વાતો બધી અલગ જ છે આખી.
અલગ જ છે. એ તો અમે પહેલા આમ તો અમે નાના હતા નહીં તો અમારા દોસ્તારો મારા બધા આવા જ હતા, પણ હવે આ તો અત્યારના દોસ્તારો તો કોઈ ઠકાણ જ હતા નહીં.
પણ જો ને
અમારે નેનપણની છે ભાઈબંધી, નેનપણની
હે
હજી એમને એમ હેડી જાય.
એમને બી ચડી જાય છે.
ઘણાય મશા ઓમ કરાવવા ઓમ કરાવવા, પણ
મારે બધું ધન કહેવાય હો તમારા દોસ્તી.
કેટલાય વાત છે ને મશા તો ઘણા છે કે તોડી નાખા તોડ્યા, અમે છે બે જણ કોઈનું વાપરતા જ નહીં.
ના ના, આવીને આવી ભાઈબંધી રાખવાની.
અમે તો કઈ થી નેનપણની છે ભાઈ.
ચાલ કોઈક દાડો અડધી રાતે કોમ આવે ખબર પડે નહીં.
આવો અમારે તો કોમ આવે, પણ તમારે પકડો કાઢે એનું શું?
હા એ તો તમે છો એ તો અમારા ભાઈબંધ જ છો કે કોઈક દાડો તમે અમારે કોમ ના આવો.
એ વાત અમે તમારા
એ વાત સાચી.
હા તો એ તો એ
ભાઈબંધ જ છો.
અમે તમારા ભાઈબંધ જ છે, એવું છે
તો એવું જ હોય તાર,
તમે અડધી
કે
એવું જ કે.
રાતે અમે કોમ આવી
હા
તમે તારે અડધી રાતે ફોન કરો, અમે બેઠા
જા, પણ
હા
હાજર જ છે તમારા ભાઈઓ.
આ તો પણ તમે એમ કીધું કે એટલે અમે ચેક કર્યું,
હા હવે ના ના,
હા,
બરાબર કે તમને તો હા
આ તો મને જાણવા મળ્યું કે કે અમારા દોસ્તારો ચેવા છે, એટલે હવે વિશ્વાસ ના રાખો એમ,
અમને મળી ગયું કે
વિશ્વાસ ઓછો રાખો ને એમ.
ઓછા રાખો.
તમે હવે ખરા ટાઈમે જરૂર પડે ના આવે મોણે તો શું કોમનું?
હા ફસાઈ જાય મારું બધું,
હા,
હમ
એ વાત સાચી.
એને અમે કીધું કે શું કોમ છે, નક આવો તારે એવું કીધું ના પૂછ્યા.
હા મારું બેટા હામા સારે ના પૂછે કે શું કરો
કશું ના પૂછ્યું.
નક રાતનો ફોન આવે પૂછવું
ચમ બેઠા,
પણ
પડે કે ચમ શું કોમ છે
પૂછવું પડે.
દોસ્તાર ફોન કરે તો ઊંઘવાનું તો આવે જ છે.
સડમ લઈને ઊભા થઈ જાય, ઊભા થઈ કે ચમ ફોન આવ્યો, એ વાત સાચી.
તારી.
મેં એક ફોન ડાયરેક્ટ તો કે આવી ગયો,
હમ
જડો અમે નીકળા,
એમ ડાયરેક્ટ આવી ગયો ડાયરેક્ટ.
નીકળવું છે.
તમે બેહો તમારા દોસ્તારની વાત જોઈ
હાર હાર હેડે તો મોયા તાર હવે આમ છે આમ નીકળી જાય.
તમે તો બેહો દોસ્તાર,
એવું
હવે ઘણી વાર ફોન જોવો
પણ અમે તો
હવે આ તો અમારે તો જો દોસ્ત તારી
કેમ એટલે તો હેડે તાર મોયા હેડું.
મારી દોસ્તી મને લાનતી છે પ્યારી, ભાઈ જો ભલે જાય નહીં ભૂલવું તારી યારી.
દોસ્તી મન પ્રાણ થી સે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલો તારી યારી.
વાહ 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 દોસ્ત વાહ.
ભાઈ ભાઈ
આ કાળો ભાઈ મારો કેરે નહીં તો ચઈ ગયો. હું તો ઘણી વાર એની પાસે ટાઈમ પાસ કરા કે શું જોયું છે, હું તો આ પાસો હેડે વળી કીધું ક્ષેત્રમ બેત્રમ ચો હોય તો. અલ્યા કાળુ ભાઈ તમે તો બેઠા છો?
અરે હા, ફોન જોતો કઈ વાર.
હું તો અલ્યા ઘેર જતા કીધું અરે મેં ફોન કર્યો કીધું આયા ના, કીધું ના કીધું એની પાસે ઘણી વાર જતા હોય કીધું શું કરે સર?
આ તો ઊંઘ્યો તો જાજો, પેલી ફોન જોતો હતો.
હા ટાઈમ પાસ કરો છો એમ?
હવે ટેમ પસાર.
અત્યારે મેં ફોન કરીને ટાઈમ પાસ કરવા બોલાતા, કોમ શું કરવા બોલાતા?
હવે જે
એટલે આ પેલા બે નીકળ્યા હતા કે
એ પેલું બે ભેગા ફરતા હોય.
ઓવે મારા બધા દોસ્તારો ચેવા છે આ ઓય ઓય બે. હા ઓવે
ઓ સારું બેહવાનું છે.
આ પેલા મારા બધા બે દોસ્તારો ચેવા છે, એકબીજા મારા બધા જીવ કાઢીને આલ દેવા છે.
તો રાય.
અને મન કે કે તમે કે તમારા ભાઈબંધ કે ફોન કરો કે વાર કે આવે છે.
હા,
એટલે કીધું ફોન ને ખાલી મિસ કોલ મારો ને તો એ કીધું અમારા ભાઈબંધ અડધી રાતે આવે.
હવે
એ મારા બધા હવાટું છે કે કોઈ ના આવે કે
હા, હું નતો આયો તેમાં મને તો ખબર નથી ને, હું તો આવો જ એમ તો.
ઓવે આજે મન કે ફોન કરો કે હીરા કે આવશે નહીં તો અમે કે ભાઈબંધ કે તોડી નાખશે. અરે મેં કીધું એના રાગ હારો છે કે કીધું કોઈ કરતા તૂટી જાય તો આજ તમે વળી ભગવાડ કાઢે.
હું કાઠો કરી એમ તો
હવે જે મારા બધા તો હમ આબરૂ જ મારી જી કે તમારા ભાઈબંધ કે આવે છે કે હાવ ઠકાણવાળા કે કદાચ કે તમે ચોક કે ફસાણા હો તો કે હાર્યા કે શું આવે કે અડધી રાજી.
તમારી થોડીક
આજ મેં મોહલો કાઢી કે તો એના બાબડાને પરુણા આવે છે કે એ કીધું બેઠા હશે, મને કે શું કે કે આમાં કે ફોનમાં કે અપરાણું છે કે એમ કહેતા હતા.
એમ વાપરી ગયા તમે બાર અવાજ નતો કરવાનો.
હવે એટલે નતો કરતો પણ મારા પડે બાર ફિકર કરી પરવીને.
એમ
હવે આજ મોડ તો કીધું દોસ્તાની કીધું આપણે આબરૂ ના કઢવરાય કે આજ મારા બેટા એ હોભળી જાય શું કરું?
ના એમ તો ના. હવે શું કરશે તાર?
અને એ તમારા બેટા આમ તો આખો દાડીને તંધાય છે, ફરવું જ છે કે
એ તો નવરસી
હવે કોક એની દોસ્તી તોડાવશે.
કોઈ કરો, શું કરશે તાર?
હવે કોકનો સપોર્ટ લે, કોક બીજાને ત્રીજાને મોય વાસમાં લે ને દોસ્તી તોડાવે.
એને જે તોડાવ હોય ને તો મેળ આવે.
હવે હવે જેમ કે આપણે તો હવે ભેળા એટલે આપણે તો ક્યાં તોડાવે, કોક દાડો ના પેલું થાય કે હવે ખટાતું નહીં.
એ તો બિલડ ચેક હશે કે જેવો તોડાવા બોલે.
હશે હશે.
એટલે હેડો તો અહીંયા ઘેર હવે.
આ ઘેર દા લહડો તારે ઘેર ચા પાણી કરશે ને ઘડિયાળ બે હશે સાલા કે લહડો તાર.
તારે હેડો
એટલે કાળુભા તમે તો નોમ ખોવરાવી મારું.
જોઈ લાખો રહ્યો હવે.
અલ્યા પણ શું કરવા પેલા મારા બેડા ચમચમ કરતા હતા કે
લા હવે તને અડધી રાતે ફોન કરજો, આવી જાવ.
પણ હવે તો ફોન કરી રહ્યા. હવે
એમ
આ ચિયો પડ્યો છે,
શું લે આમ રાતના રોજ ટટન ટટન કરો છો?
રંગુ
આ તું કેમ કે તું અડધી રાતે રોડમાં પડ્યો તારે?
અમે તો ઊંઝા હતા, તમારે કોઈ ટટનતા જ નહીં કે.
પણ ઘેર પડ્યા હતા, ઘેર ઘરમાં નહીં હેડતો આપણે તમારું.
બાર વાગે તો બાર પડ્યા છે.
હા અડધી રાતી તો
પણ તો હવે સુખ શાંતિ ઊંઝા હતા, હવે દાહા કે ઘેર તો ગરમ ગરમ હવા હાલ ઉનાળાની આવે કે એટલે ઘરમાં આપણે ઊંઘ ના આવે.
ઘેર કોક ખબર પડે. હવે ઘેર તો કાઠું છે ચમ કઈ ઊંઘ્યા રે.
તમ તમને અમે તો અમારા ઘર આ જો આ ઘર અને આ રોડ અને તમારા ઘર શેઠું છે તો આટલા ટટનો રહ્યા છો.
એને લગતું જ છે.
નક પછી કે મારી મારીને ચકલી પેલા હમળ્યું આવે ને તો ચકલી તમારી જેવી ચકલી ઉપાડીને લઈ જાય, ખબર નહીં પડે એમ.
એટલે ચકલીને આ તો વાઘ છે વાઘ, બંકા છે.
વાઘ તો તેમાં અમને ઉડતા હતા કે
ચો ઉડતા હતા
પેલે
ક્યાં ઉડ્યા નહીં
એ તો પેલા બે હતા.
કિયા આ પેલા બે તમે હતા જ લ્યા
આ પેલા નહીં કાયમ દાડા ફરતા રડાય, બે ભેળા ભેળા નહીં રહેતા, કોમ ધંધો કરતા નહીં, મારા બેટા રખડ રખડ કરે છે.
કિયા પેલા એ એ તો તમે હતા ઉડતા તે એમ તો હું શું કહું છું, એનો રાગ હારો નહીં બેનો.
આ પેલા બે હતું. હા રાગ તો પણ હારો તો હોય કે એટલે ચમ ખબર છે હવે એ બેને આખો દાડી કોઈ કોમ ધંધો તો છે નહીં, નવરા.
નવરા
અને આખો દાડી કોઈ તો
કેમ એને બહેરો નહીં
બહેરો તો છે પણ બહેરા ઘેર ઉભા રહ્યા તાર કે હા તોડી નો છે નહીં.
ચો છે ચો બહેરા છે તોડી નહીં નાખ્યું તારી બે ને હતા બે ને હતા પણ શું હતું ટટણતા તાર્યા કોઈ કોમ કરતા નતા.
આમ પેલા હાથ જ ખરી પણ તોડી નો છે. શું કરે તારે રખડ રખડ કરે.
અને પછી હવે જુઓ ઘેરો સલાહ પૈસો જુએ કે પૈસો
હવે જોયે
બે ભેગા
ઘેર હાલતા નતા ને ઉડાવતા હતા, એટલે શું કરે પછી બહેરા બાપડે થાકીને છે
બધા હાલે ભેગા ભેગા મજૂરી જાતા હશે.
અને પાછા મજૂરી કરતા જોર આવે
જોર આવે છે
હાલે મજૂરી જાતા હશે કે બે
જો એટલે પેલી મજૂરી કરી એટલે ખાઈ રે.
બાપરે એવું લાવે.
ને પેલે આવીને આવે રાવાસમાં નહીં આવતા ઓવે,
હવે પીવા તો કે વ્યસને સડી જાય છે ને.
પણ મારે દોસ્તી સારી છે, એનું કોઈક તોડાવવાનું કરો કે.
ઓવે દોસ્તી તો સારી છે આમ તો મારો બધો જમ વોશમાં કોકરો ખટકે ને એમ મને જ ખટકે છે, પણ હવે એકલો પડું છું
હવે તમે મારે એમ છે
ટેકો બધાને થાય મેળ આવે.
તો આપણે તેને એક થા એટલે ઓન છે ને જો હમરી છે દોસ્તી અરે ના તોડે ને તો એક હાથો ઓછો કઈ ન
એક થતા મેળ આવે એમ કરો તો સારું.
ના ચાલે. પાછો અને એકને ઓછો કરશે ને
તમે ચાવી ભરો,
હવે
તો બીજો તો તડપી તડપી મરી જાય.
મરી જાય. પણ હું એવો પ્લાન કર્યો ને તો કદાચ રે પેલા એના દોસ્તાર એના હાથે એને મારે એવો.
હા એમ તો એવો પ્લાન કરો.
હમ
આ જો હાફે મરી જાય અને લાકડીએ ના ભાગે.
હમ લાકડી એના પાકે.
હા એવો પ્લાન કરો કેમ કે આપણું નામે ના આવે કોઈ નહીં.
બીજો આપ હા બીજો આપ મારવા કોમ આવે કે કોક કરશે તો એમ
એ વાત. હા હા બીજો મારા પર અરે એવો પ્લાન કરો પકડો તાર
બનાવો પ્લાન, પછી
હેડ
એ રહ્યા છે બાર બાર નીકળવાના છે.
ફોન કરું નોખું બરાબર કે
ફોન નહીં કરો પણ તમે પ્લાન કહેતા તે પ્લાન શું છે એ તો કહો મને.
પ્લાન તો કુ
પ્લાન
હા
લગદાઓ બરાબર કે તારે ફોન કરો હવે
રેડી કરો
ખાટિયાને કરું.
કરો છે કરો.
ખાટિયા કરો, બેઠા કરો, એક હાથા કરો,
પેલો છે મેઠો છે,
એ એક કડવો છે છે
બે બે વાત
બે ખાટલા બેઠા એક જ.
બે મારા બડા એ એક હમ
એક જ છે.
ઓનો છે ને ધુમાડો કાઢી નાખો.
ધુમાડો તો પેલા નતો એક જણો આ તો પેલા ભુવા ફાઈન પેલું ઓઇલ ઉછળતું હતું ઓંડા હમું કરવા નતું સોટી ગયું ને ફોન આવ્યો તો ઉપાડ્યો ના હજી.
ઓવે ઓવે એન કોઈ ઓવે બીજો નહીં જતા રહ્યો.
ના
નંબર તો ચેક કરીને લગાવજો.
હલો ખાટીયો વાલબી આ પેલો હું કાયમી નહીં આરામ કરતો રોડ ઉપર કોમ સાહેબ બે આવો છો કે એકલો?
એકને હાથે કરતો નહીં ચાલે.
સારો એટલે એકલો હતા ખાસ કોણ છે આવે રે આટલામાં ચોક હતો તો આવતો વાત ન થાય
આ તો આ તો પૂંખ પાડશે
એમ ને મેળ આવે.
એમ.
પૂંખ પાડે છે ને ઓછું મગજ છે એમાં કેવું છે ખબર છે, આપણે પૂંખ પાડશે ને તો કહેવાનું એવું લાગે છે.
હા ક્યાં તો મારવા બોલાવે બોલાવે
તમે તમે હું કેમ કરો, તમે આખા જતા રહો અને ઉભે હતા જ પછી આવજો, હું વાતો કરું એટલે.
અમે ઓય હાથે જ અને એટલે ડાયરેક્ટ હુમલો કરવો છે તારે આમ ખાલી આમ બે હવે હવે અરે વાપા હવે હવે
ના તમે ખાલી હકારો હા હા કર દો. હું એમ કહું કે ઓમ કરે છે અરે તાર ભાઈ ઓમ કરે છે પણ તમે કે હવે હાસી વાત છે કે મને ખબર હતી પણ આ તો હવે ટેકા પૂરો આવતો તમે હશો ને તો કે
ટેકો પૂરો કોણ. હા રડો
હેડો.
તમે શીખડાય એમ થાય
હવે એમ થાય ક્યાં બધું બધાને પ્લાન કર્યો છે પેલા
એવું. એટલે રે મારે તો હજી ના આવ્યા રે એટલે રે. હે
શું તું કે?
એટલે જો કે જો તો.
એટલે ઓય ગયો તો દોસ્તાર પાસે બેઠો તો કે તારો ફોન આવે છે પછી આખો
હા દોસ્તાર જ હાલ તમારા દોસ્તાર હાલ ઓથે ને હેડ્યો.
વધે છે જોઈ છે ગલામાં.
હવે
એ તો એને તો ફોન કરતા પહેલા તરત આવે, ગમે એમ ચોવીને તરત આવી જાય.
ગલ આવે જ છે પણ મારે તો હવે તું હાસવ જો હોય એનાથી
ચમ?
વાત મળી તેમાં આટલી અડધી રાતે મેં તને હાજર ન કરી હાથ તો
એટલે વાતો તો પબ્લિક કર્યા કરે.
પબ્લિકને એના મોઢે અભલ્યું છે. તારે જીવ ખોવો હોય ને તો ડાયરેક્ટ જ તને સોખી વાત કહું છું,
એ તો બળતારા કરે. મારે જીગર જાન ભાઈ જાન છે, જીગર જાન.
જી કે તાન હોત ખાધો તાર.
બે જણા એ કાફી છે, ગમે ઓછો કાપતો રહો. અમે તો બીવા છે કોઈનાથી.
અલ્યા એ હીરે હાલ એવું વાતો કરતો હતો ને મન કે એને મારા કાઠમાં લઈને એને શેતર હોય.
હમ કીએ વાતો કરતો હતો
એક એ તારો દોસ્તાર ને હીરે હાલ વાતો કરતો કરતો ફોનમાં ચિયાક ને હેડે જતો હતો.
એ ખાટિયા
આવરા
મારા દોસ્તાર
હોય હાલ વન તચે ને તો એને કદાચ વાતો કરતો કરતો જાતો ને.
લાચે ગયો.
એ કે જ ના.
એ એ તમે નોંધ ભાઈ હાલ
આવો કા તો વપરાતા ને
એ ખાટિયા
ફોનમાં વાતો કરતા કરતા જાતો છે ભાલ્યો તો
હા,
તારા દોસ્તાર તો ખસી ગયા.
તજો મન હાલ તજો.
એ તો આવશે, એ તો ઘરે કેમ જોશે જોશે.
તચે આ પૂછો તાકો
આ રખડતો આજ તો હમણાં જ હતો
જોઈ ગયો જોઈ ગયો.
હાલ તજો આમ જાતા તો ફોનમાં કોક શીખશું, કોક તમારી કોક કાપણીની વાતો કરતો કોક પાસે
શું શું કાપડી કરતો હતો? કોક તો
કે બે બે દાડા પછી વાત એને એમ કેતો
તો જાતો તાર
હોય એમ કોક કહેતો હતો કે બે દાડ ચેડ વાત વાત છે.
એ તો બીજી મેટલ હશે અમારે. આ બે બે ભાઈને તો કશું કોઈ અમારે
અલ્યા તારા એમ કેતો મારો ખાસ ભાઈ બનશે કે હું એને એવું કરું પણ કે છે ને પ્લાન કરીને કે કરવું પડશે એમ કેતો હતો.
અને તમે ઘણા હવામાં તો ઉડો નકર ચાર ઉછાડી મેલાવશે ને વારો નહીં આવે.
આવા આમ નહીં. આ તો નાનપણની અમારી ભાઈબંધી છે, કેમ તેમ કોઈ આવા આમ તો
ભાઈબંધી હાસી પણ એમ
એટલે તો
પછી
વાંધળો વિશ્વાસ કોઈ પર ના રખાવરા એમ. અત્યારે તો મારા બેટા ભાઈઓની હીરા ખોટે.
આમ એટલે કોઈ ના કોઈ કોઈ ના કરી કે. અને અમારે એ મેટલ ચાલુ જ છે હાલ. અમે મેટલમાં હેડો હશે જ, બરોબર છે.
એટલે મેટલ વળી જાય,
તમે ઘણો મેટર મત સમજો ન પાછ અમાર જેવા હમત થજો ને તો મેટરમાં તમે છે ને લેટ રેટાઈ
હવે
મેટલ પટી ગયા, હવે
જા રંટાઈ જાઓ
તમે ઘેર બેહી રહ્યો સારા છે.
ડોમર ના થઈ ગયા,
આ અમે છે ને મેટર કરવા અમે છે, બરોબર છે. એ તમે તો સુખ શાંતિ ઘેર બેહી રહો,
આમ. એટલે અમારે અડીએ સડ્યા ને તો રંટાઈ જાવ પાછા મેટરમાં, તો ખબર નહીં તમને
વગર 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 અડિયા તો નહીં સડતા, બરોબર છે ને.
આ રહ્યા છે ને અઢીએ સડશે તો સકરીઓ નહીં ખાતા હોય.
ડોમર ડોમર થઈ ગયા મેટલ વાળા કઈ પટી ગયું.
સક્કડી એમ.
કેટલી મેટર કઈ નહીં શું તમે તમારી શું વાત કરું?
હવે તો ડોમર ના થઈ જાય આખો મેટલ ગયું
અમે તો આ તમને ચેતન કર્યા તમારા ભાઈબંધથી,
હમ
હવે કીધું
એટલે આ તો તાર મોનું તો મોન, ના મોનું તો કોઈ નહીં, બરાબર કે?
તારે તમે કોણ કે આમાં કીધું
મારે નહીં માનવું.
તો કોઈ ના મોનું હોય તો શું કેવું?
મારો જીગર જાન ભાઈ બનશે, મારે કદી કાપણી ના કરે, ચો વાતો ના કરે.
આ હેડો જો તાર ભાઈબંધ.
જે હોય મને ચોખ્ખું કહી દે.
જોતા
કોઈ બીજું કામ હતું કોઈ?
ના ના જો તાર
બસ તમને નીકળો
ના એટલું
હાર જો
હો.
હો
બે દાડા તો ઉધરેલા પડ્યા છે. અરે ઓથળો વિશ્વાસ કર્યો છે કે
ચો ઉલટ્યા પડ્યા એ તો અમને
ઓવે
નહીં?
કશું હતો નહીં, ભાઈ તો મારો જ છે કે.
હમ હજી એને ચેડે હેડ્યા છો પાછા હેડ્યા?
તમારો ભાઈઓ તો ઉપાડીને ફરતા હેડો જો.
ના ના, બુઆ આમથી નીકળી જાય પેલા ગલ્લા ગો થઈ અને નીકળી જાય, બાઈક પડી જાય.
ઓવે હા રડો તાર
ભાઈબંધ કે ભાઈ ભાઈ શોખ ઉપાડીને ફરતા આપણે શું?
ભાઈ ભાઈ તારે. અને તો આ પગમાં આવશે ને તારી એને ખબર જ પડી ને કે એમને તો કોઈ મેળ પડે એવો નહીં પાછો.
હવે હવે ના પડે.
હવે પેલા ફાન જા આપણે
હવે એને પાસે જવું પડશે, કેમ કે આ તો મારા આપણે કોઈ મોનામ લાગતો નહીં.
મોન છે ખરી આય વિશ્વ ડાયરેક્ટ ના તૂટે.
મોન છે ખરી, પણ હાલ તો ડાયરેક્ટ તો વિશ્વાસ ના તૂટે કે આ તો જિંદગીના મારા બધા ભાઈબંધ ખરા કે
હમ
લેડો તેમ
જેમ તેમ વિશ્વાસ ના તૂટે.
હેડો.
પેલા પાંચ
હવે એને પાસે જવું પડશે.
ફોન કરતો પેલા.
ટાટકા કબરડાને
હા,
અલ્યા પેલો ખાટીયો દા પકડ પકડ, ખાટીયો મારીને ઉડ્યો.
એ અમારે ખાટિયો થોડીક શું
ખાટીયો પકડ દે વાત.
ચીએ મને ચીએ માર્યો લ્યા,
પેલો જાય અને મને તો ખબર નહીં કે
અલ્યા જો
મારે કેમ લ્યા?
કોણ મારે છે?
આ ચીએ મને માર્યો.
અમે ચેડે હતા પણ ખાટીયો હોય તો નેહર્યો અને ડીન ઓમ ઉડી હેડ્યો.
ખાટિયાનું નામ બસમાં ના લેવાનું પાછું કહું.
હેડ તું લ્યા, હેડ તું.
આ જુआ આ પેલું ટોકું સોડી ઉડી આવ્યા છે ને તો વળી કે કે નામ ના જાણે.
આપણે આપણે માથે રાખવું નહીં, હેડો આપણે ઘેર હેડો.
તમારે બીજી વાત કરી કરો, મને ભલે મારે તમે ગમે ત્રણ જણાથી ગમે એક માર્યું છે.
ખાટીયો હાલજી થોડી.
ખાટિયા મારા દોસ્તનું નામ તો બસમાં લેવાનું જ નહીં.
અરે અરે
હવે અમાર ભાન તને પોઠો દેખાય છે?
એ ગમે એને મને મારે કોઈક દગાથી, પણ બાકી મને મારા દોસ્તાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
અરે ભાઈ બંધી મોથાળા થઈ જશે કે આ જોવાનું તો કોઈ દેખાતું જ નહીં, એ તો
અને તો ઓમ કોક દાડો બેઠા છે ને તો આમ સાકા કે નો મોડ કાપી અને પડ્યા પડ્યા હશે ને ખબર નહીં પડે.
ખબર નહીં પડે.
ભાઈ બોલવામાં ફોન રાખવાનું, આપણા દોસ્ત વિશે કોઈ ખટા ખરાબ શબ્દ બોલવાનું નહીં.
ખાટીયો છોડીને ગયો હાલ.
તમારે ખટાતી હોય તો દોસ્તી ખટા, ના ખટા કોઈ નહીં.
આમાં તો શું ફરક પડે? હવે તમે બે ભેળા રહો કે આમાં તો શું ફરક પડે છે?
તો પછી મને મારા દોસ્તાર ઉપર તો પૂરેપૂરો મને લે મારા કરતા વધારે વિશ્વાસ છે.
તને વિશ્વાસ છે કે હે એ તો પછી આવે ને એટલે તું તાર જોઈ જા
આ તો
એ તો આ
તારે. એટલે આપણે હેડો
હા
આ એટલે જોઈ લે, પણ તમારા જેવાથી કોઈ ચકલી ગમે એટલી ઉડશે નહીં તો કોઈ દાડો બાદ બનવાનું નહીં.
હવે આપણે ગમે એટલી સારી સલાહ છે ને તો એને મળે.
હવે. ઓને હવે સક્કડી કરી છે કઈ વાત
આમ તો પેલા પેલા પમાઈ છે તો ચાલે.
તારે અમે નોમ તો આવી જ છે હવે, મને એમ નહીં.
મમતા આવી છે. હા હવે
હેડ તો પૂછી પડે તું શું છે કે શું છે એમ કે પકડો જા
શું છે અલ્યા? પેલો હમણાં આવશે તો તમને એક છોડશે નહીં.
ચિયો હાથ દે હાથ દે ટૂંકો પાડી દે આવે.
ખટો
પકડ લા પકડ પકડ લા.
તને કોઈ સીધો નહીં કે
ભાઈ આ તો નહીં છોડું બધાને.
ભાગી જા સાળાઓ.
કાલ તો તમે ચો આવશો? કાલ મારા હાથમાં આવશો તો જાઓ.
હવેથી કોઈ દી કોઈ દાડો ના છોડે. મારા આપણા દોસ્તી તોડાવવા આવ્યા હતા, ઓભી પૂંછડી ભગાયા કે.
ટોકો દીજો. હવે મારા બધા દોસ્તી, આપણે દોસ્તી રાખવાની જ છે, દોસ્તી રાખવાની જ છે. હા, એ મેં જોતા છે. આ જો
હા હા થઈ ગયા. બે પેલા
ખાટિયા તો કેવું આવ્યું હતું આપણે ને
લ્યા તમે
શું આજે તો ખરી
બે જણા ના મારી ગયા તમે. કેવો રે આપણો પ્લાન?
એટલે શું દેતો તારા પ્લાન છે?
હે છે
હા આમાં ઉડડા મહિનો છે ને.
પણ તો તમે કોઈ કરી જ ના
એટલે મારા બેટા બે જણા હતા પણ મારા બેટા ખતરનાક હતા.
બે જણા તમે નતા ગોઠતા ના.
આપણા તેને નતા ગોઠતા, આમ કરતા હતા મારા માટે મારા બેટા.
હવે કોઈક પ્લાન બનાવવો પડશે.
એ તો ખાડીને તો હું દબર હાલત, પણ તમે છે ને થોડાક પોસા પડ્યા કે મારી દીધા ઉછેડ્યું હતું, પણ મારે એ એકલા ના પકડી ગયા
ના ના, આમ તો ઉપાડીને આપણે ઉછેડ્યું હતું કે, પણ પેલા મારા બેટા આવી ગયો છે.
હવે કોઈક પ્લાન બનાવવો પડશે.
હવે છે ને આ બે પ્લાનનું ખોક વગે કરવા પડશે.
એ બેન. હવે બસ વાત થોડાક દાડા ચેડ.
હા હા હા, થોડાક દાડા પછી થોડુંક ઠંડુ થાય ને
લે હેડો.
ઓવે હારો.
એના પછી વાત. હવે નીકળી જશો સોના મને.
સોના મોના.